જય દ્વારકાધીશ. મિત્રો, આપ આ જોઈ રહ્યા છો કે રાજસ્થાનના બિકાનેરથી બાપુ દંડવત કરતાં કરતાં છેલ્લા ઘણા સમયથી ત્યાંથી અહીંયા દંડવત કરતાં કરતાં આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અને ખાસ તો દ્વારકાના આંગણે પધારી રહ્યા છે. એક ખૂબ જ ગૌરવની બાબત છે. સાથે સાથે એમની સાથે જોડાયેલા સ્વયંસેવકો, ભાઈઓ અને બહેનો, એમને પણ ધન્યવાદને પાત્ર છે કે આવા સંત મહાત્મા કે જેમને કોઈ પણ પ્રકારના, આજે હમણાં જ તમે વિડીયોમાં જોશો કે એમને કોઈ પણ પ્રકારના નિસ્વાર્થ ભાવના સાથે લોકોના કલ્યાણ માટેની દુઆ માટે થઈને જેઓ આપણા જિલ્લાની અંદર પ્રવેશ કરી રહ્યા અને હમણાં ટૂંક સમયની અંદર તેઓ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને પોતે પોતાનું જીવન છે એને ધન્ય સમજશે. તો મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકોને પણ ખાસ અપીલ કે આપણો દેવભૂમિ દ્વારકા જિલ્લા માટે આપણો દ્વારકાધીશ આપણી ઉપર અખંડ તપસ્યા કરે એવી બાપુએ પણ આપણને આશીર્વચન આપેલ. જય દ્વારકાધીશ, જય રામદેવ પીર, જય હનુમાનજી મહારાજ. જે રીતના અર્જુનના રથ પર જે રીતના હનુમાનજી મહારાજના ધ્વજા પતાકા હતા, એ રીતના આ રાજસ્થાનના બિકાનેર શહેરથી આવેલા કાલુરામ બાપુ ઉપર આ પાછળ તમે જોઈ રહ્યા છો કે એના રામદેવ પીર મહારાજ. બાપજી, राजस्थान से बीकानेर से द्वारकाधीश का सानिध्य में आप हमारी ये द्वारकाधीश भूमि में आए हैं, चरण वंदन करते करते आपको कैसा महसूस हुआ? और हमारे देवभूमि द्वारका जिला में लोग भी आसपास आपको पगे लगने के लिए और आपकी सेवा करने के लिए आपको तकलीफ तो नहीं हुई? और आपकी कृपा द्वारकाधीश से हमारा जिले के लोग के लिए भी, गुजरात राज्य के लिए भी आप इतनी दुआ मांगे कि हमारे गुजरात के लोग भी अभी जैसे द्वारकाधीश है वैसे ही आपके राजस्थान में रामदेवरा रामदेव जी महाराज के सानिध्य में भी लोगों पर कृपा दृष्टि श्री इतना आशीर्वाद हमारे को दे। जय हो।